ભરૂચની દૂધધારા ડેરીના ચૂંટણી જંગમાં ભાજપ વર્સિસ ભાજપનો જંગ જામ્યો છે. Ghanshyam Patel અને અરુણસિંહ રાણાની પેનલ વચ્ચે ચૂંટણી જંગ. નવસો કરોડનું ટર્ન ઓવર ધરાવતી ડેરીમાં સત્તા મેળવવા કાંટાની ટક્કર જોવા મળી રહી છે. Ghanshyam Patel સામે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા મેદાને છે. Ghanshyam Patel મેન્ડેટ સાથે તો અરુણસિંહ મેન્ડેટ વિના ચૂંટણી લડી રહ્યા છે. ભરૂચમાં આયોજન ભવન અને રાજપીપળામાં એપીએમસી ખાતે મતદાન. બંને પક્ષના ઉમેદવારોએ પોતાની જીતના દાવા કર્યા.
અને કાયમ ગુજરાત પ્રદેશને ગેરમાર્ગે દોરી ને જે પ્રકારનું ષડયંત્ર કરવામાં આવ્યું છે, કદાચ સમય આવશે તો એનો પર્દાફાશ થશે. સત્તા પર રહી ને જેની પર આમ કહેવાય કે ભ્રષ્ટાચારના ખૂબ ગંભીર આરોપો થયા હોય તો સ્વાભાવિક છે કે પૈસા કોણ વેચે ને કોણ નહીં વેચે, આમ તો તમને ખબર પડે જ છે. અરુણસિંહભાઈ રાણાની જે પેનલ છે એમાંથી પંદર ઉમેદવાર હતા, એમાં અમારા એક ઉમેદવાર પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ થયા છે ને અમારે ચૌદે ચૌદ ઉમેદવાર જંગી બહુમતી જીતશે.
કેટલાક લોકો એને હાઈ પ્રોફાઇલ ચૂંટણી બનાવી દીધી છે. સાહેબ, મને વિશ્વાસ છે મારા દૂધ ઉત્પાદક અને મારા મતદારો ઉપર કે સો ટકા અમે જીતવાના છે.
સાહેબ, દર વખતે ચૂંટણી ક્યારે આવીને ક્યારે જતી રહી, આ વખતે આટલો બધો કેમ વિવાદ કેમ?
કેટલાક લોકો પોતાની મહત્વાકાંક્ષા સંતોષવા માટે આ ચૂંટણીમાં રસ લીધો અને હાઈફાઈ ચૂંટણી બનાવી છે, પણ કાલે એનો જવાબ મળી જશે કે પંદરમાંથી પંદર સીટો અમે જીતવાના છે. એક સીટ અમારે મેન્ડેટવાળી સીટ હતી તે બિનહરીફ થઈ છે. હવે ચૌદનું ઇલેક્શન છે, ચૌદમાંથી ચૌદ અમે જીતવાના છે.